હા, મારું ભીમપુર, હા.
યા વાંધા કો કાલે હું કીધું તો તોય હજી તો એકે ભેગા તો થયા જ નહીં. મારે જવું પડશે, શેઠ સુરત જવાનું છે ભજન મંડળીમાં, અને આ એકે હમણાં આવતા ને હજી તો આજ તો પ્રેક્ટિસ કરવી પડશે. કેમ કહું, કાલે વહેલા જવાનું છે, મને ફટાફટ જવા દે. અને પહેલા તો પેલા કચરાની જવા દે, કચરાની ઢોલ પડી તો ઢોલ સેટ કરવો પડશે. જવા દે ફટાફટ. ખરેખર ઈ જાશે ને ભજન મંડળીમાં તો મજા આવી જશે. અલ્યા કાળુભા, આ ટાઈમ કેટલો થયો ને હજી હોય છો બેસી રહ્યા છો તમે?
આ તાડી ભાઈ તો એટલે બેઠો છું હોય.
પણ આ રાતે ફોન નતો કર્યો, આપણે પ્રેક્ટિસ કરવાની છે.
કર્યો તો બસ જઈએ છે, હજી તો વાર છે કા.
હેડો કે પેલા કચરાજીના ઘેર હેડો, જીતો સેટઅપ કરાવવો પડશે, નકર એ તો કોઈ નહીં કર્યું હોય.
વાત તો હાચી છે.
તાર ભાઈ કાલે
આ નીકળના તો શોથી શોથી ભજન કરવા આવશે પાછા.
તમને ખબર નહીં, જો પંજાબી આવશે ને પેલા સંસ્કૃતિ આવશે, સંસ્કૃતિ.
એ તો આપણા ભાઈ ભજન એ સંસ્કૃતમાં ગાતા નહીં આવડતા આપણને તો.
ઇંગ્લિશમાં ભજન ગાવું પડશે, ઇંગ્લિશ વાળા આવશે ને.
આપણને તો આપણને તો ગુજરાતી જ આવડે છે.
પેલા અમેરિકાથી. અને ચાઇનીઝ વાળા આવશે. ચાઇનીઝ વાળા તો શીખર શું બોલશે એ જ ખબર નહીં પડતી.
પણ ભાષા તો શીખવી તો પડશે કામાં.
તે ઈ જાશો પ્રેક્ટિસ કરશે તાણે શીખશો કે.
આપણે નંબર લઈને આવવાનો તો પાછો નંબર. આપણે ભજન મંડળી ના પોતાડે, હું એ ભૂલી ગયો છું.
રફુ ચક્કર ભજન મંડળી.
રફુ ચક્કર, ઓહો, હું એ પણ ભૂલી ગયો છું રે, એ પણ ખબર નહીં રહેતી.
તારે ખબર રાખો કે ભલા માણસ. અને આ ઈ જાશો તે આબરૂ ના કરતા.
ના કાઢે આબરૂ.
ઓ પાછા. અને આપા આટલી ગળે આ ગોમડામાં જ કર્યો છે ભજન.
વાત હાચી તો આપણે તો ગામડામાં જ ફર્યા છીએ, યાદ નહીં.
આ સુરત થી ઓર્ડર આવ્યો છે, સુરત થી. એટલે છે ને આ બંકો એકન ગમે
એ જવાનું તો સચ કે સુરત થી આવે છે એટલામાં.
જો ગમે તે હોમો બોલશે ને તો આપણે ભમાયા વગર નહીં રહીએ. જો આ ચોખ્ખી જર વાત છે.
એ ભજન કરવા જઈએ, કોઈને ભમાવા નહીં જતા.
પણ આ તો ભાઈ આ બંકો છે ભાઈ, હેડજો તમે હેડો.
એ બધું ફેર હોય, ભજન આમ ના હોય.
આ તો ભાઈ ઇજ્જત ઉપર વાત આવે ને તો મેલું ના. હેડો.
લેડો.
ઘૂઘરા ધમકે રણુજાની હોય જો, વાગ્યા રે વાગ્યા રે રણુજા શેરમાં, એ ત્યાંથી તો રણ હલવલ હાલ્યા જાય જો.
બૂટ કાઢો, બૂટ કાઢો.
તઈ શાના આવો છો?
હું થયું તે?
તમે શાના બોલાય તઈ શાના આવો છો પણ?
પણ આ
આટલી વાર?
આ વેલા વેલા લઈને બેહી ગયા તો ફોડી નાખશે, શું કરશો?
ના ફૂટા.
પણ મંડળીને પૈસા આલવા થાય છે.
જે તૈયારી કરે એને તો તૈયારી કરવા દે, તું તો લેટ આવી છે.
પણ આવું ના ચાલે, એકલા એકલા વગાડવાનું હોય.
તાને વહેલા વહેલા તો બેહી તૈયારી કરે છે ને, તું તો વહેલા વહેલા તો બેહી રહ્યો તો, એના કરતા હોય ના આવી.
એ તો તૈયારી કરતો તો.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ.
હવે બોલો છે, હવે બોલો છે, મને ખબર જ પડતી નહીં.
માંગત ગૌરવજો પાવારી.
શિવ જો હતા હોત ખરા.
ભજન છે. પેલું ઘૂઘરા વાળું.
ભજન છે. એટલે સુરત જવાનું છે, સુરત છે. હવે શું ગામડામાં નહીં જવાનું એટલે ઇજ્જત ના અને ઇજ્જત ના કરતા.
એ તો બધા આવશે બધા. ઓવર.
હા હા,
આપણાથી એ મોટી મોટી પાર્ટીઓ આવશે.
હજી બીજા તો આયા જ નહીં, પણ ડાલુ પર એટલા જ બધા.
ના ના, હજી તો આપણે એ જાશું ને બીજી બે ત્રણ ભજન મંડળીઓ બહારથી આવવાની છે. એનો અમુક નંબર લાવવાનો છે આપણે.
તો લાવી દો મૂડ લાવો અને આપણું નામ રોશન કરો.
હવે નોમ રોશન તો કરવાનું જ છે. એમ કહું, આપણે ભજન મંડળીનું નામ છે રફુ ચક્કર મંડળી.
અને હું ઢોલ વગાડો કમ્પ્લીટ તો શકે.
વગાડો ખરા, એ તો હાલ ખબર પડી.
હા, ગાજો તમે.
છે ભજન ગાવાના એ નહીં, પેલા આ હું લ્યા કહો છો, પેલા બધા સંસ્કૃત ને બધા નહીં ગાવાના.
ઈરિયો પણ ગઈએ પેલા અમે સેટ કરી દઈએ આપણે.
સંસ્કૃત અંદર તો સંસ્કૃતમાં લખે છે ભજન.
લખ્યો છે.
એ તો મને નહીં ખબર.
હા, હું યાદ રાખો, ડાયરી તમારે પાહણ છે.
એ તો હા, એ તો પેલું જડી ના એનું ગાતો તો હું તો તૈયાર ચોપડી લાયા તા કુ.
એટલે રાગ આવે કે?
રાગ તો એ લાવવાનો જ છે, પણ મને હારું ભજન જોઈ રહ્યા દો.
ઓવર. નકા વેઠ ના વાળા નક.
કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના પ્રભુજી ચલે આના, તુમ કૃષ્ણ કે રૂપ में આના, રાધા સાથ લેકે બંસી હાથ લેકે ચલે આના પ્રભુજી ચલે આના, તુમ શિવ રૂપ में આના, ઉમા સાથ લેકે ડમરુ હાથ લેકે ચલે આના પ્રભુજી ચલે આના, તુમ રામ રૂપ में આના, સીતા સાથ લેકે ધનુષ હાથ લેકે ચલે આના પ્રભુજી ચલે આના. કચરાજી ઢોલ નહીં વાગતો બરોબર,
હા, પણ ખાઈ જાય ને ઢોલ.
પણ એ ઇજ્જત ના કાઢો તમે યાર.
હા.
આ પાઘડી આવડી મોટી બોધી છે અને ઢોલ ની હરખો વગાડો તો પછી શું કરશો?
આમ પેજે કે પેજે કે પેટમાં નાખ્યું છે, એ પેજે ભાઈ આમ રાખવાનું.
હા, એ જ કહું.
હા,
પ્રેક્ટિસ જબરજસ્ત કરવાની છે આપડે. શું કીધું?
હા હા.
આમાં ના તો આડું રાજે બીજો કો બીજો.
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા, રાધે ગોવિંદા ગોવિંદા.
છોડ રાધે ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા
કાળા કાળા કાનજીને રૂપાળા રણછોડ, રાધે ગોવિંદા ગોવિંદા,
ગોવિંદા ગોવિંદા રાધે ગોવિંદા.
ગોવિંદા. બીજું કોકો આટલું જ આવે મને તો.
આગળ નહીં આવે તો કાળુબા, તમને નહીં આવડતું?
હાલ તો કોઈ યાદ નહીં આવતું.
ઓહો, તમે જબર કર્યું છે. પેલું પદ્મા વાળું ગઈએ, તમને વગાડતા તો આવે છે ને?
આ ગાજુ પેલા.
હે મોમા મારી પદ્માને જઈ કેજો રે મારા છેલ્લા રામ રામ.
નહીં આવતું. શેક નહીં જતું.
ઓ લાગે હું વગાડું.
આ વગાડી કાળુબા, વગાડો.
લેડો.
દીવામ ફાવતું હે.
મોમા મારી પદ્માને જઈ કેજો રે મારા છેલ્લા રામ રામ, અધૂરી રહી ગઈ ઠાકોરની આ પ્રીત.
આવું તો વગાડવાનું.
અરે આગળ મને કોઈ આવડતું નહીં, ભૂલી ગયો.
આ થોડું ભજન.
ભજન તો નહીં, એ ભૂલી ગયો.
આ લખેલું જ છે, ગઈ લોકો છે નહીં આવડતું.
ભજન.
કાળુબા, પેલું જ્યાં જ્યાં ઘૂઘરા એ વગાડો.
હા. લેડો વગાડો દે.
એટલે આવડશે ને તમને?
નહીં આવડતું એવું તો વગાડતા આપણે નહીં આવડતું.
ઓય લાવ.
નહીં આવડતું?
ના.
તમને આવડે છે ને? ગીત તો આવડે છે ને?
ગીતે આવડે છે.
હા હા, વગાડો તાન ગો હેડો, અમે રાગ પૂરીએ છીએ.
અંગાત ગાજો પા.
હા.
જેના જેના ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો હતો, બાપો આવતો હતો, જેના જેના ઘૂઘરા વાગતા હતા, જેના જેના ટેણિયા રમતા હતા, બાપો આવતો હતો, બાપો આવતો હતો, જેના જેના ટેણિયા રમતા હતા.
એના ઘૂઘરા વાગતા હતા, બાપો આવતો તો, બાપો આવતો તો, જેના જેના ઘૂઘરા વાગતા હતા, જેના જેના ગોળિયા રમતા હતા, આવતો તો, બાપો આવતો તો, જેના જેના ઘૂઘરા રમતા હતા, રણુજાથી રોમો પીર આવતા હતા, રણુજાથી રોમો પીર આવતા તો, જેના જેના ટેણિયા રમતા હતા. હોય, આ કઈ જબર વગાડી.
આ બીજું એક છે.
બીજું તો નહીં, બીજું તો
આ પેલું નવું આવ્યું, પેલું ઉડી જે ઉડી જે કરી હતી.
પંખી બની ઉડી જઈએ.
હા, એ રહ્યું.
આવડતું હોય તો ગો તમે.
પણ મને તો થોડું આવડે, નહીં આવડે. જેટલું આવડતું એટલું.
જેટલું આવડે એટલું તો ગો.
હા, અંગાત ગાજો.
આપણે પ્રેક્ટિસ જ કરવાની છે.
હાલો.
બીજો તો ઇકન જઈ તો અલગ અલગ ગાશું આપણે.
ઓય, ઈ તો અલગ ગાવાનો પાછો. આ તો ચેક કર પણ ઢોલ છે વાગે છે.
પંખી બની ઉડી જઈએ ઓ.
ઓહો,
ના, પેલા પંખી બની નહીં આવતું નહીં કોઈ.
ત્યાં હું આવે છે?
તો ચકલી નહીં આવતું.
જે આવતું હોય વગાડો કે પણ.
આ મને ખબર છે.
ચકલી બની ઉડી જઈએ, ચકલી બની ઉડી જઈએ ઓ ઓ ઓ ઓ, નાના મામાના ગામમાં મોર બની ઉડી જઈએ, મોર બની ઉડી જઈએ ઓ ઓ ઓ, નાના મામાના દેશમાં.
ઓહો, ઓરે બની ઉડી જઈએ. ઓહો, આટલું તો
પેલું ખેતર વાળું ગઈ લઉં.
જે આવડતું હોય કોણ, આપણે પ્રેક્ટિસ જ કરવાની છે.
હાડો. ખેતર વચ્ચે હોબલા રે, પેલી કેરીઓ ઝોલા ખાય છે.
એ ખેતર વચ્ચે ઓબલો રે.
કેરીઓ ઝોલા. ખુમતાજી, નહીં આવડતું?
ભૂલ પડે છે યાર.
કેમ તા ભૂલ પડો હોય તો વાત?
ખેતર વચ્ચે ઓબલો છે કે ઓબલા વચ્ચે ખેતર હતું?
ખેતરમાં તારે ઊંઘો એટલે તે ઈકન તો તને ફાવતું હે, તે રોજ નહીં ગાતા?
નહીં ફાવતું મને. જોઈ વગાડો વગાડો, પેલું વગાડજો. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એની મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી મારા વાલા. દ્વારિકાનો, હે દ્વારિકાનો, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. બીજું નહીં આવતું કઈ આગળ?
બીજું આગળ તો મને નહીં આવડતું.
એ
અધૂરો અધૂરો આવી, આપણે પ્રેક્ટિસ કરવાની છે કા?
હા હા, ચાલશે.
તમને આવતું, તમે હજી એકે ગાયું નહીં.
હા.
ભાઈ, હાલ યાદ નહીં આવતું, બદામ ખાઈ પડશે ઘેર નહીં તાની યાદ આવશે બધું.
તો કાલા પર શું કરશો?
એ તો કાલ કીધું.
આમ જોઈને બેસી રહેશો? પેલા ચાઇનીઝ વાળા આવશે.
આપણને એવું છે ચાઇના તો આપણે તો ગીત ગાતા જ નહીં આવડતું આપણે તો.
તમને યાદ ચાઇનાનું ઉલ્લા મુલ્લા ચુલ્લા વાળું કોક આવે છે ને પેલું,
આ એવું જ નહીં આવડતું. ચૂપ ચૂલા મુલા આવે છે.
એવું કોક છે ચાઇનીઝમાં.
તમને આવડ?
કાળુબા, પ્રેક્ટિસ હવે થઈ ગઈ છે.
હા.
હવે કાલ ડાયરેક્ટ 5 વાગે એકદમ પોકી જવું બસમાં.
હાવ કશો તો નહીં દે.
તમે બધા આવી જાજો ટાઈમો ટાઈમ.
હા.
અને પેલી જય બોલાવાની છે, બોલી દો.
શિવા.
સંસ્કૃતમાં જય છે તમને. ઓ બોલો શ્રી સંસ્કૃતની જય, સતગુરુ મહારાજની
જય.
જય.
જય. બીજી શી જય બોલાવો છો તમે?
બીજી એ કઈ જાય નહીં.
ભારત માતા કી જય.
ઓ ભારતના લોકો આવશે ને, ભારત માતા કી જય.
જય.
આ પેલા ઇંગ્લિશ વાળા આવશે, ઇંગ્લિશમાં શીખશે જય બોલાવશે તો ઈ જય નીકળી લેશે.
હા, હેડો.
બધા તૈયારી કરી દેજો પાછા.
ઢોલ ઢોલે હાચવી મેલજો, ઉંદેડા કટી ના ખાઈ જાય.
હા, કરી દેવું. ના કાઢી, આ તો પેટી મેલ દઉં છું, ઈકન ઉંદેડા આવતા જ નહીં.
ઓવર ના કે પાછા. કાલ ના હાજર ઉતા કરો કાલ શું કરો લેડો.
હા યા.
લ્યો.